નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો અગિયારથી ઊંચો ભાવ પાંચસો ને બેતાલીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો અઠ્ઠાવન, બાજરો ત્રણસો પચાસથી ચારસો બાણું, તુવેરની વાત કરીએ તો અઢારસો વીસથી બે હજાર ને એકત્રીસ, અડદ તેરસોથી અઢારસો પચાસ, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો સિત્યાસી, મગફળી જાડી અગિયારસો વીસથી તેરસો પાસઠ, ધાણા અગિયારસો પચાસથી સત્તરસો ચોવીસ, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, તલ ત્રેવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, જુવાર ત્રણસો એંસીથી ત્રણસો એંસી, કપાસ અગિયારસો એકતાલીસથી અગિયારસો એકતાલીસ, મગ ચૌદસો વીસથી બે હજાર ને બાવીસ, તલકાળા પચીસોથી ઓગણત્રીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને પંચાણું રૂપિયા, મગ નવસોથી એક હજાર રૂપિયા, અડદ એક હજારથી બારસો વીસ, ઘઉં ચારસોથી પાંચસો એકત્રીસ, ચણા એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ, મગફળી ઝીણી એક હજારથી બારસો સાઠ, મગફળી જાડી નવસોથી બારસો પાંચ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પાસઠ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો સાત, અજમો એકવીસો પચાસથી ચાર હજાર સાતસો ને પાંચ, તલ અઢારસો પચાસથી ત્રણ હજાર રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને એંસી રૂપિયા, રાયડો આઠસોથી નવસો છાસઠ, સોયાબીન છસોથી આઠસો પાસઠ, ધાણા નવસોથી એકવીસો ને પાંચ. ધાણાની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. બે હજારને પાર જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ બોલાઈ રહ્યા છે. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી અઠાવીસો રૂપિયા, તલ કાળા બે હજારથી છવ્વીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો પચાસ, ઘઉં ટુકડા ચારસો એકવીસથી છસો, ચણા નવસોથી તેરસો પચાસ, વાલ અગિયારસોથી પંદરસો ને એકાવન, અડદ એક હજાર સાઠથી ચૌદસો રૂપિયા, મરચાં એક હજાર પચાસથી ત્રણ હજાર ને નવસો, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ચાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો ને એકવીસ રૂપિયા, ધાણા નવસો પચાસથી પંદરસો ત્રેવીસ, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો વીસ. લસણની વાત કરીએ તો બે હજારથી પચીસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને એકાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો છોતેર, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો ને એક, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છાસઠ, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો એક, કલંજી પંદરસોથી તેત્રીસો એકસાઠ, એરંડા એક હજાર એકસાઠથી અગિયારસો છત્રીસ, મરચાં નવસો એકાવનથી આડત્રીસો એકાવન, તલ ચોવીસો પચાસથી ચોવીસો ને પચાસ, વરિયાળી અઢારસો એકસાઠથી અઢારસો એકસાઠ, ધાણા સાતસો એકથી ચૌદસો એકત્રીસ, ધાણી સાતસો છોતેરથી તેરસો એકાવન, મકાઈ પાંચસો એકવીસથી પાંચસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો છોતેર રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો એક્યાસી, અડદ બારસો એકત્રીસથી સત્તરસો એકોતેર, મગ તેરસો એકવીસથી ઓગણીસો એકાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી એકવીસો ને એક રૂપિયો, સોયાબીન સાતસો એકથી આઠસો છાસઠ, વાલ ચારસો એક્યાસીથી પંદરસો એકાવન, મઠ નવસો એકત્રીસથી નવસો એકત્રીસ, ચણા સફેદ અગિયારસો એકોતેરથી છવ્વીસો એકસાઠ, રાઈ બારસો એકથી બારસો એક. લસણની વાત કરીએ તો સાતસો એકાણુંથી ત્રણ હજાર ને એક, વટાણા આઠસો એકવીસથી આઠસો ને એકવીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.